નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ GUJJU_STARમાં. મિત્રો, આજે વૈશાખ સુદ પૂનમ છે, જેનો એક અનેરો મહિમા રહેલો છે, જેને બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આજે આપણે ભગવાન બુદ્ધ વિશે વિસ્તારથી માહિતી મેળવીશું. ભગવાન બુદ્ધનું મૂળ નામ સિદ્ધાર્થ હતું. તેમનો જન્મ ઈસવીસન પૂર્વે પાંચસો ત્રેસઠમાં કપિલ વસ્તુ નગરીમાં શાક્ય ક્ષત્રિય પરિવારમાં થયો હતો. આથી એક એવી પણ માન્યતા છે કે ગૌતમ બુદ્ધનો જન્મ મૌર્ય રાજા અશોકના શાસનના બસો વર્ષ પહેલાં થયો હતો. તેઓનો જન્મ જે તે વખતે ભારતના લુમ્બિનીમાં થયો હતો, જે હાલ નેપાળ સ્થિત આવેલ છે. રાજા શુદ્ધોધન તેમના પિતા અને રાણી મહામાયા તેમના માતા હતા. તેમના જન્મના થોડા સમય બાદ તેમની માતા મહામાયાનું અવસાન થયું હતું. તેમનો ઉછેર તેમની માસી ગૌતમીએ કર્યો હતો, જેથી લોકો તેમને ગૌતમ તરીકે ઓળખવા લાગ્યા અને કેટલા લોકો શાક્ય મુનિ તરીકે પણ ઓળખતા હતા. તેમના નામકરણ વખતે ઘણા વિદ્વાનોએ ભવિષ્યવાણી કરી હતી કે આ મહાન રાજા અથવા મહાન સદપુરુષ બનશે. સ્વાભાવિક રીતે એક રાજકુંવર હોવાથી સિદ્ધાર્થ ગૌતમનો વૈભવિક રીતે ઉછેર થયો હતો. માત્ર સોળ વર્ષની વયે તેમના લગ્ન યશોધરા સાથે કરવામાં આવ્યા હતા. સમય જતાં તેમને ત્યાં રાહુલ નામના પુત્રનો જન્મ થયો, જે જોઈને તે બધું જ હોવા છતાં તેમને એવું લાગતું હતું કે ભૌતિક સુખ જીવનનું સર્વોચ્ચ લક્ષ્ય નથી. ત્યાર પછી ઓગણત્રીસ વર્ષની ઉંમરે તેમના સાથી સાથે નગર ચર્ચા માટે નીકળ્યા. ત્યાં એક ઘટના બને છે, જેમાં એક વૃદ્ધ વ્યક્તિ, એક રોગી વ્યક્તિ અને એક સડી રહેલ મળદા અને એક સાધુને જોયા. આ જોયા પછી તેમના માનસ ઉપર એક ઊંડી અસર થઈ હતી. ત્યારબાદ તેમણે એવો નિર્ણય લીધો કે જીવનના દુઃખોમાંથી મુક્તિનો માર્ગ શોધવા તેમને આ વૈભવી જીવન છોડી એક ભિક્ષુક તરીકે જીવન જીવવું જોઈએ એવો નિર્ણય લીધો. સિદ્ધાર્થ સૌપ્રથમ રાજગૃહ ગયા અને ત્યાં તેમણે ઘરે ઘરે જઈ ભિક્ષા માગી સંન્યાસી જીવનની શરૂઆત કરી. મગધ નરેશ બિંદુસારને જ્યારે આ વાતની જાણ થઈ ત્યારે તેઓ સિદ્ધાર્થ પાસે ગયા અને પોતાનું રાજ્ય આપવાનો પ્રસ્તાવ મૂક્યો. પરંતુ સિદ્ધાર્થે રાજાનો પ્રસ્તાવ નમ્રતાપૂર્વક ઠુકરાવ્યો અને પણ બોધિ પ્રાપ્તિ પછી સૌપ્રથમ મગધની મુલાકાત લેશે તેવું તેમને વચન આપ્યું. મગધ છોડ્યા પછી સિદ્ધાર્થે આલાર કલામ નામના ગુરુના શિષ્ય બન્યા. થોડાક સમયમાં તેઓ આલાર કલામ દ્વારા શીખવવામાં આવતી બધી જ વિદ્યા પર પ્રભુત્વ મેળવ્યું. પરંતુ સિદ્ધાર્થને આથી સંતોષ થયો નહીં અને તેઓ ગુરુ પાસેથી જવાની રજા માગી. ત્યારે ગુરુએ સિદ્ધાર્થને પાસે રહી બીજા વિદ્યાર્થીઓને વિદ્યા શીખવાનું આમંત્રણ આપ્યું, પણ સિદ્ધાર્થે તેનો નમ્રતાપૂર્વક અસ્વીકાર કર્યો. હવે સિદ્ધાર્થ ઉદ્રક રમાપુત્ર નામના ગુરુના શિષ્ય બન્યા. અહીં પણ પહેલાંની જેમ બધી જ વિદ્યા ઉપર પ્રભુત્વ મેળવી લીધું અને બીજી વાર સિદ્ધાર્થે ઉદ્રક રમાપુત્ર નામના ગુરુ પાસેથી રજા માગી.
હવે સિદ્ધાર્થ ઉર્વેરા નામના સ્થળે પહોંચ્યા અને ત્યાં નિરંજના નદીના કિનારે કુંડનીઓ પોતાના પાંચ સાથીઓ સાથે કઠોર તપસ્યા કરતા હતા. હવે સિદ્ધાર્થનો ખોરાક દિવસનું એક ફળ માત્ર હતું. ઘણા સમય સુધી આ રીતે કઠોર તપસ્યા કરવાથી સિદ્ધાર્થનું શરીર ખૂબ જ નબળું થઈ ગયું હતું. એક દિવસ નદીમાં સ્નાન કરી અને બહાર આવતી વખતે તેઓને ચક્કર આવ્યા અને પડી ગયા. હવે સિદ્ધાર્થને એવો વિચાર આવ્યો કે હું ભૂખથી મરી જઈશ તો ધ્યેયની પ્રાપ્તિ કેવી રીતે થઈ શકશે? હવે તેઓએ અતિ કઠોર તપસ્યા અને એસો આરામ વચ્ચેનો એક મધ્યમ માર્ગ શોધી કાઢ્યો અને નિશ્ચય કર્યો કે સુજાતા નામની એક છોકરી પાસેથી ખીર ખાઈ ઉપવાસના પારણા કર્યા અને નવા જોમ સાથે તપસ્યાની શરૂઆત કરી. સંન્યાસી જીવન અને અભ્યાસ દ્વારા માત્ર પોત્રીસ વર્ષની ઉંમરે તેમને બુદ્ધિ પ્રાપ્તિ થઈ અને ત્યારથી તેઓ બુદ્ધ કહેવાયા. બોધિ પ્રાપ્ત થયા પછીનું જીવન તેમણે લોકોના જ્ઞાન પ્રસાર અને દુઃખની મુક્તિ માટે ગાળ્યા. અંતિમ દિવસોમાં બુદ્ધ પાવા પહોંચ્યા અને તેમણે એક ચંદુ નામના લુહારના ઘરે અંતિમ ભોજન લીધું અને તે પછી તેઓ બીમાર પડી ગયા. ત્યારબાદ તેઓ નેપાળની તળેટીના પૂર્વાંચલમાં આવેલા એક કુશીનગરીમાં ગયા અને ત્યાં તેઓ એંસી વર્ષની ઉંમરે પરિનિર્વાણ પામ્યા. તેમના અંતિમ સમયે પણ તેમણે સુભદ્ર નામના શ્રમણને આર્ય અષ્ટાંગી માર્ગ સમજાવ્યો અને દીક્ષા આપી. તેમને આપેલ અંતિમ ઉપદેશ આ મુજબ હતો: સર્વે સંસ્કાર અનિત્ય છે, અપ્રમાદીપણે પોતાના ધ્યેયની સિદ્ધિમાં વળગ્યા રહો. હવે ગૌતમ બુદ્ધ વિશે મહાનુભાવોના વિચાર જોઈએ તો બુદ્ધ જયંતિના દિવસે ભારતના પ્રથમ વડાપ્રધાન નહેરુએ કહેલું વાક્ય આ મુજબ છે. વિશ્વને એક નવી દિશા બતાવે તેવું તેમણે કહ્યું હતું. વિશ્વને યુદ્ધ અને બુદ્ધમાંથી કોઈ એકની પસંદગી કરવી પડશે. તો મિત્રો, આવા બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો. જય જય ગરવી ગુજરાત.